નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 30/1/2024, વાર મંગળવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી, તો ઘઉં નીચો ભાવ 460થી ઊંચો ભાવ 573 રૂપિયા, ચણા 960થી 1178, બાજરો 350થી 494, તુવેરની વાત કરીએ તો 1850થી 2159 રૂપિયા, અડદ 1550થી 1810, મગફળી ઝીણી 1000થી 1262, મગફળી જાડી 1050થી 1352, ધાણા 1100થી 1376, સોયાબીન 800થી 887, તલ 2600થી 2854, ઘઉં ટુકડા 450થી 584, જુવાર 500થી 740, કપાસ 1150થી 1400 રૂપિયા, મગ 1350થી 1980, તલકાળા 2200થી 2960. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર, તો કપાસ નીચો ભાવ 800થી ઊંચો ભાવ 1460 રૂપિયા, મગ 1200થી 1640, અડદ 1200થી 1835, ઘઉં 480થી 575, ચણા 1025થી 1111, મગફળી ઝીણી 1100થી 1250, મગફળી જાડી 1100થી 1255. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર, તો જીરું નીચો ભાવ 5580થી ઊંચો ભાવ 5975 રૂપિયા, એરંડા 1050થી 1112, અજમો 2300થી 4925 રૂપિયા, તલ 2500થી 2860. તુવેરની વાત કરીએ તો 1500થી 2045 રૂપિયા, રાયડો 770થી 964. લસણની વાત કરીએ તો 1500થી 6400 રૂપિયા. લસણની અંદર સારી એવી તેજી જોવા મળી રહી છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ઊંચો ભાવ 6400 રૂપિયા બોલાયેલો છે. ધાણા 1230થી 1350. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર, તો કપાસ નીચો ભાવ 1100થી ઊંચો ભાવ 1410 રૂપિયા, તલ સફેદ 2000થી 2944, તલ કાળા 2000થી 2880, ઘઉં 450થી 580, ઘઉં ટુકડા 460થી 615, ચણા 900થી 1101, રજકાનું બી 3000થી 3000 રૂપિયા પૂરા, અડદ 1100થી 1750, મરચાં 1100થી 4200 રૂપિયા, સોયાબીન 800થી 850.
તુવેરની વાત કરીએ તો 1300થી 2020 રૂપિયા. ધાણા 1050થી 1300 રૂપિયા. મગફળી જાડી 1050થી 1320. લસણની વાત કરીએ તો 3000થી 3000 રૂપિયા પૂરા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 5000થી ઊંચો ભાવ 6450 રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 451થી ઊંચો ભાવ 590 રૂપિયા. ઘઉં ટુકડા 510થી 696 રૂપિયા. કપાસ 1000થી 1446. મગફળી ઝીણી 811થી 1351. મગફળી જાડી 741થી 1351. કલંજી 2401થી 3341. એરંડા 1066થી 1141. મરચાં 951થી 3651. તલ 2200થી 3041. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4501થી ઊંચો ભાવ 6151 રૂપિયા. ધાણા 801થી 1471. ધાણી 901થી 1551. મકાઈ 251થી 531. ડુંગળીની વાત કરીએ તો 51થી 246 રૂપિયા. ચણા 1000થી 1351. અડદ 1611થી 1831. મગ 1576થી 2021. તુવેરની વાત કરીએ તો 1811થી 2111. સોયાબીન 771થી 876. વાલ 1401થી 2526. નવા જીરાની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો નવું જીરું નીચો ભાવ 4951થી ઊંચો ભાવ 7076 રૂપિયા. નવા જીરાની અંદર ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર પણ સારો એવો ભાવ બોલાઈ રહ્યો છે, 7000ને પાર ઊંચો ભાવ બોલાયેલો છે. ચણા સફેદ 851થી 1776. રાઈ 1241થી 1281. લસણની વાત કરીએ તો 4491થી 6331 રૂપિયા. લસણમાં પણ ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે. વટાણા 301થી 811. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.